નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની દુનિયામાં હું રાજપૂત સર ધોરણ દસના મારા વહાલા વિદ્યાર્થી મિત્રો અને ગણિતના ચાહકોને હું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા સમાંતર શ્રેણીના ટોપિકને આપણે આગળ વધારીએ. ચાલો, કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે તો તેનો સામાન્ય તફાવત શોધો. ફરી એક વખત જોઈએ, કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ, સત્તરમું પદ એટલે ટી સત્તર લખાશે. સત્તરમું પદ દસમા પદ કરતાં એટલે સાત વધુ છે. કોઈ વધુ છે? સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે, એટલે બરાબર લખવું હોય તો સાત કોને વધારે આપવા પડે? અને આપવા પડે, તો તેનો સામાન્ય તફાવત શોધીને આપો. હવે હું તમને સિમ્પલ લેંગ્વેજમાં એક વાત કરવા જાઉં તો આ પ્લસ ટી ટેન છે ને આ બાજુ લઉં તો કેવા થઈ જાય? ટી સત્તર માઇનસ ટી ટેન બરાબર સેવન. આ એક નંબર પહેલી યાદ રાખજો. હવે મારે સામાન્ય તફાવત ડી શોધવો છે એટલે એનું સૂત્ર આવે ટી એમ માઇનસ ટી એનના છેદમાં એમ માઇનસ એન. ઓકે, એટલે અહીં મારું ટી એમ એટલે ટી સત્તર માઇનસ ટી દસ છેદમાં સાત સત્તર માઇનસ દસ. ટી સત્તર માઇનસ ટી દસનો જવાબ તો તમારી પાસે છે સાત, અને સત્તરમાંથી દસ જાય તો સાત, સાત સાત ઉડી જાય એટલે જવાબ કેટલો આવ્યો? એક. દાખલો પૂરો. તો તમને ડી શું મળી ગયો? સામાન્ય તફાવત શ્રેણીનો, શ્રેણીનો સામાન્ય તફાવત શું મળી ગયો? એક. ઓકે મિત્રો, આગળ બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન છે, તેમના સોમા પદનો તફાવત સો હોય તો હજારમા પદનો તફાવત કેટલો હોય? એક જ સરખો રહે, કાંઈ ફરક પડે નહીં. ગમે એટલા પદ, બે સામાન્ય શ્રેણીના સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન હોય, જો સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન હોય તો તમે ગમે એટલામાં પદે લઈ જાઓ, કાંઈ ફરક પડવાનો છે? કાંઈ ફરક પડે નહીં. તો તમે કાયદેસર લખી શકો તફાવત કેટલો હશે? તો કે ઉપરના જેટલો સમાન જ હશે. સોમાં પદનો તફાવત સો હોય તો હજારમાં પદનો તફાવત કેટલો થાય? સેમ જ રહે, કાંઈ ફરક પડે નહીં. ગમે એટલામાં પદે લઈ જાઓ, ફરક શું પડવાનું? શ્રેણી તો સમાંતરમાં લઈ જાય છે. એવું કાંઈ થોડું છે કે અટપા આગળ જતા ડબલ થઈ જાય પદ, કાંઈ ફરક પડે નહીં. અરે એક હજાર હું એક કરોડમાં પદે શ્રેણી જતી હોય તો એને કાંઈ તફાવતમાં કાંઈ ફરક પડવાનો નથી. આ વાતને ખાસ યાદ રાખજો. આગળ ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હશે? મસ્ત જવાબ શરૂ કરીએ. પહેલા તો ત્રણ અંકની સંખ્યાથી શરૂઆત કરીએ. ત્રણ અંકની સંખ્યા ક્યાંથી શરૂ થાય? તો કે તમે સિમ્પલ લેંગ્વેજમાં કહી શકો સો, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એમ ક્યાં સુધી? નવસો ને નવ્વાણું. આ મારી ત્રણ અંકની સંખ્યા થઈ. હવે મારે એમાં જોતું છે, મારે જોતું છે સાત વડે, તો સાત વડે વિભાજ્ય એના માટેની શરત જોતી હોય તો તમારે શું કરવું પડે? સોનો સાત વડે ભાગાકાર કરવો પડે. સાત એકા સાત, અહીંયા ત્રણ ઝીરો, સાત ચોક અઠ્યાવીસ, એટલે શેષ વધે બે. તો તારું પ્રથમ પદ તારે મેળવવું હોય મારા ભાઈ, પ્રથમ પદ એ, તો શું કરવું પડે? સો માઇનસ સો પ્લસ સાત માઇનસ બે, આમાંથી આ બેની બાદબાકી કરવાની અને આની અંદર તમારે એને એડ કરવાનો. એટલે આ સો બેઠા, સાતમાંથી બે જાય તો પાંચ, એટલે તમારી શ્રેણીની શરૂઆત ક્યાં થઈ ગઈ? એકસો ને પાંચ. હજી તમારે અંતિમ પદ મેળવવાનું છે, એટલે નવસો નવ્વાણુંનો તમારે કેટલા વડે ભાગાકાર કરવાનો? સાત વડે. નવ એક સોરી સાત એકા સાત, બે નવ, સાત ચોક અઠ્યાવીસ, એક નવ, સાત દુ ચૌદ, એટલે વધે પાંચ. તો હવે તારે લખવું હોય તો કેવું લખાય? અંતિમ પદ બરાબર નવસો નવ્વાણું માઇનસ પાંચ. નવસો નવ્વાણુંમાંથી પાંચ બાદ કરો એટલે નવસો ને ચોરાણું. કાયદેસર થાય નવસો ચોરાણું, એટલે તમારું મળી ગયું. એટલે તો તમારી સાત વડે વિભાજ્ય શ્રેણી કેટલી થાય? સા સોરી ત્રણ અંકની સાત વડે વિભાજ્ય. હવે તમે લખવા જાવ તો કેવી રીતે લખશો? એકસો ને પાંચ, એકસો પાંચમાં સાત નાખો, એકસો પાંચની અંદર સાત એટલે આઠ નવ સોરી છ સાત આઠ નવ દસ અગિયાર બાર, એકસો ને બાર. પછી આવી રીતે ચાલ્યા કરે એમ નવસો ને ચોરાણું સુધી. કાંઈ વાંધો નહીં. ચાલો, તો પ્રથમ પદ એ બરાબર એકસો પાંચ, સામાન્ય તફાવત ડી બરાબર સાત, તમારું એ એનનું પદ નવસો ને ચોરાણું, તમારે એન જોતો છે. મૂકો સૂત્ર, એ એન બરાબર A plus N minus one into D. A N એટલે નવસો ને ચોરાણું, એ બરાબર એકસો ને પાંચ, એન માઇનસ વનમાં નથી ખબર, ડી મને ખબર છે સાત. ચાલો નવસો ચોરાણું, આ પ્લસ એકસો પાંચ છે, આ બાજુ આવે તો માઇનસ એકસો પાંચ અને એન માઇનસ વન બરાબર સાત. ચાલો નવસો ને ચોરાણુંમાંથી મારે એકસો ને પાંચ બાદ કરવાના છે, હું કરું છું નવસો ચોરાણું માઇનસ એકસો ને પાંચ, ચારમાંથી પાંચ નો જાય, ચારની માથે ચૌદ અને નવની માથે આઠ, ચૌદમાંથી પાંચ કરવાના બાર તેર ચૌદ, પાંચ બાદ કરી નાખો એટલે વધે મારી પાસે નવ. ઓકે, એટલે મારે લખવાના રે નવ, અહીંયા આઠ અને અહીં નવમાંથી એક જશે તો આઠ, આઠસો ને નેવ્યાસી. ઓકે, કાંઈ તમારે ચર્ચા કરવાની કોઈ જરૂરિયાત પડતી નથી. આઠસો ને નેવ્યાસી બરાબર N minus one divide by seven. આ સાત ગુણાકારમાં છે, પેલા બરાબરની પેલી સાઈડ એટલે ભાગાકારમાં. હાલો આઠસો નેવ્યાસીનો સાત વડે ભાગાકાર કરો, સાત એકા સાત, એક આઠ, સાત દુ ચૌદ, ચાર નવ, સત્યુ સત્યુ ઓગણ પચાસ. એટલે અહીં તમારે લખવાય તો કેટલા લખાય? એકસો ને સત્યાવીસ સત્તા, સાત સાત ઉડી જાય એટલે એકસો ને સત્યાવીસ બરાબર એન માઇનસ વન. આ માઇનસ વન બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ વન, તો એનનું મૂલ્ય કેટલું આવ્યું? એકસો ને અઠ્યાવીસ. તો શ્રેણીની અંદર કેટલા પદો હોય છે? એકસો ને અઠ્યાવીસ, જે ત્રણ અંકની સાત વડે વિભાજ્યતા મેળવતા છે. ઓકે, આગળ દસ અને બસો પચાસના કેટલા ગુણિતો હશે? જે ચારના દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિતો હશે? શરૂ કરવાનું દસ, અગિયાર, બાર, તેર, ચૌદથી લઈને બસો પચાસ સુધી. તો પહેલાં તો તમારે દસનો ચાર વડે ભાગાકાર કરવો પડશે ને, ચાર દુ આઠ એટલે શેષ વધી બે, એટલે વાત પતી ગઈ. એટલે તો તમારું પ્રથમ પદ કેટલું આવી ગયું?
એ બરાબર દસ my plus ચાર માઇનસ બે એટલે દસ પ્લસ બે એટલે તમારા બાર. પ્રથમ પદ બાર મળી ગયું અને છેલ્લે બસો ને પચાસ, એનો પણ આપણે ચાર વડે ભાગાકાર કરી જોઈએ. ચાર ચાર છંગ ચોવીસ, એક ઝીરો, ચાર દુ આઠ, બે, એટલે તાર બસો પચાસ, સોરી અંતિમ પદ બરાબર બસો પચાસ માઇનસ બે એટલે બસો ને અડતાલીસ. એટલે તમારું કામ આ શું થઈ ગયું? પૂરું. એટલે તમારે કોઈ ચર્ચા કરવાની કોઈ જરૂરિયાત ઊભી થશે નહીં. ચાલો, અહીંયા સુધીનું કામ પૂરું. એટલે હવે તમારી શ્રેણી બનાવી તો શ્રેણી કેવી બને? બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ, વીસ ને ચાર ચોવીસ, એમ ક્યાં સુધી? બસો ને અડતાલીસ સુધી. તો ચાલો, પ્રથમ પદ એ બરાબર બાર, સામાન્ય તફાવત ડી બરાબર ચાર, એ એન બરાબર બસો ને અડતાલીસ. તો એ એનનું સૂત્ર મૂકો, A plus N minus one into D, બસો ને અડતાલીસ બરાબર બાર plus N minus one into ચાર. આ બસો અડતાલીસમાં પ્લસ છે, આ બાજુ એટલે માઇનસ, બરાબર એન માઇનસ વન બરાબર ચાર. આઠમાંથી બે જાય છ, ચારમાંથી એક જાય ત્રણ, બસો ને છત્રીસ, ચાર ગુણાકારમાં છે, પેલી બાજુ જાય તો ભાગાકારમાં, એન માઇનસ વન. ચાલો, બસો છત્રીસનો કેટલા વડે ભાગાકાર કરું છું? ચાર વડે. ચાર પંચા વીસ, ઉપર થયા ત્રણ, રેડી? એટલે હવે તમારે ભાગ પડ્યા, ઉપર થયા છ, ચાર નવા ને છત્રીસ એટલે ઓગણસાઠ ચોક, ચાર ચાર ઉડી ગયા એટલે ઓગણસાઠ બરાબર N minus one, minus one આ બાજુ આવે તો કેવા થઈ જાય? પ્લસ. તો એન બરાબર પેલા કેટલા થઈ ગયા? ઓગણસાઠ ને એક સાઠ. ઓકે, આ તો તમારો સિમ્પલ દાખલો. ચલો આગળ, એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ ત્રેસઠ, પાસઠ, સડસઠ અને ત્રણ, દસ, સત્તરના એનમાં પદ સમાન થાય? ચાલો હું જોવો તમને કેવી રીતે કરાવડાવું છું. સરળ કરો એટલે પ્રથમ શ્રેણી ત્રેસઠ, પાસઠ, સડસઠ. હાલોનું એ બરાબર કેટલા? ત્રેસઠ. ડી બરાબર કેટલા? પાસઠ માઇનસ ત્રેસઠ એટલે કેટલા વધ્યા? બે. હવે બીજી શ્રેણી માટે ચર્ચા કરો, ત્રણ, દસ, સત્તર. હાલે તો એ બરાબર ત્રણ, અહીંયા A one D one, A two D two, દસ માઇનસ ત્રણ એટલે કેટલા થઈ ગયા? સાત. આ બેના એનમાં પદ સમાન છે. જુઓ, બંને શ્રેણીના એનમાં પદ સમાન છે. હવે એ સમાન પદ તારે જોતા હોય તો એ એન વન બરાબર એ એન ટુ એવું રીતનું લખવું પડે. આનું સૂત્ર મૂકો એટલે A one plus N minus one into D one, અને અહીંયા લખો તો A two plus N minus one into D two, કેમ કે બેના શ્રેણીના એન પદ સમાન છે એવું કીધું છે. હાલો, એ વન બરાબર બોલો ત્રેસઠ, એન માઇનસ વન મને નથી ખબર, ડી બરાબર મને ખબર છે, ડી વન બરાબર બે. હાલો, એ ટુ બરાબર એ મને ખબર છે ત્રણ, એન માઇનસ વન મને નથી ખબર, ડી ટુ બરાબર મને ખબર છે સાત. ચાલો હવે એક કામ કરું, આ પેલા અંદર આપી દઉં, ત્રેસઠ plus two N minus two, ત્રણ પ્લસ સાત એન માઇનસ સાત, ત્રેસઠમાંથી બે જાય તો એકસઠ પ્લસ ટુ એન, આ સાત એન બેઠા, ત્રણમાંથી સાત જાય તો માઇનસ ચાર. એક કામ કરું, માઇનસ ચારને આ બાજુ લઈ લો એટલે પ્લસ ચાર, આ પ્લસ ટુ એન છે, બરાબરની પેલી સાઈડ જાય એટલે માઇનસ ટુ એન, એકસઠને ચાર નાખો એટલે પાસઠ બરાબર સાતમાંથી બે જાય તો પાંચ એન, તો એન બરાબર પાસઠના છેદમાં પાંચ, તેર પંચા પાસઠ. શ્રેણીના કેટલામાં પદ સમાન છે? તેરમાં પદ. આપેલ શ્રેણીના, આપેલ બંને શ્રેણીના કેટલામાં પદ સમાન થશે? તેરમાં પદ. આપેલ બંને સમાંતર શ્રેણીના કેટલામાં પદ સમાન થશે? તેરમાં પદ. એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ પાંચમા પાંચમા પદથી બાર વધુ હોય. એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ, એટલે T three sorry A three બરાબર સોળ, સાતમું પદ પાંચમા પદ કરતા બાર વધુ હોય. આ રીતે લખવું પડશે ને? ઓકે, ફરીથી સાતમું પદ પાંચમા પદથી બાર વધુ છે. હવે આ એ ફાઈવ આ બાજુ લો એટલે કેટલા થઈ જાય? માઇનસ એ ફાઈવ થઈ જાય બરાબર બાર. એટલે તમને સામાન્ય તફાવત ડીનું સૂત્ર મેં તમને લખાવ્યું ને, એ એમ માઇનસ એ એનના છેદમાં એમ માઇનસ એન. આ તમારી પાસે છે એ સેવન માઇનસ એ ફાઈવના છેદમાં seven minus five, A seven minus A five બરાબર ટ્વેલ્વ, અને અહીંયા જઈ એટલે છ દુ ને બાર, શ્રેણીના બે બે ઉડી જાય એટલે તમને સામાન્ય તફાવત ડી બરાબર કેટલો મળી ગયો? છ. હાલ સામાન્ય તફાવત ડી બરાબર છ મળી જાય એટલે તો આ એ તેની અંદર સૂત્ર મૂકી દે એટલે એ થ્રી બરાબર સોળ, એટલે એ પ્લસ ત્રણ માઇનસ એક ગુણ્યા ડી બરાબર સોળ. આ એ નથી ખબર, ત્રણમાંથી એક જાય તો બે, અને ડી બરાબર તમને ખબર છે છ બરાબર સોળ, તો એ બરાબર છ ને બે, છ દુ બાર, પ્લસ બાર બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, તો એ બરાબર કેટલા આવ્યા? ચાર. બની ગયું. એ મળી ગયો, ડી મળી ગયો. સમાંતર શ્રેણી શોધવાની કીધી તો સમાંતર શ્રેણીમાં A, A plus D, A plus two D up to અનંત, એટલે એ બરાબર ચાર, ચાર પ્લસ છ, ચાર પ્લસ બે ગુણ્યા છ, આ ચાર બેઠા, ચાર ને છ દસ, છ દુ બાર, બાર ને ચાર સોળ. દાખલો પૂરો. તમારી પાસેથી હું માંગ્યું હતું સમાંતર શ્રેણી શોધો. કેવું રહ્યું મિત્રો? મજા આવે એવું ચેપ્ટર છે. ઓકે, આપ આપની તૈયારી કરતા રહેજો. Best of luck.